ગધેથડમાં આજે ધર્માનુષ્ઠાન, સીએમની હાજરી, આસપાસના 115મી વધુ ગામ ધુમાડાબંધ જમ્યા, અનુષ્ઠાન, ગુરુપૂજન સહિતના કાર્યક્રમોમાં રાજકીય આગેવાનો ઉમટ્યા. ઉપલેટા તાલુકાના ગધેથડ મુકામે આવેલા ગાયત્રી આશ્રમ ખાતે આજે દત્ત જયંતિની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. ગાયત્રી માતાના ઉપાસકો માટે દિવ્યધામ ગણાતા આશ્રમે લાલબાપુના માર્ગદર્શન અને નિશ્રામાં સમગ્ર આયોજન કરવામાં આવ્યું હતું. આ પાવન અવસરે સીએમ ભૂપેન્દ્ર પટેલ ખાસ ઉપસ્થિત રહી લાલબાપુના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા, તેમજ અન્ય રાજકીય અને સામાજિક આગેવાનો પણ આ અવસરે સહભાગી બનવાનું પુણ્ય પ્રાપ્ત કર્યા હતા. આ દિવ્ય પ્રસંગે ગુરુપૂજન, અનુષ્ઠાન તેમજ મહાપ્રસાદ સહિતના દિવસભરના આયોજનો ઘડી કાઢવામાં આવ્યા હતા અને તેની તૈયારીમાં અસંખ્ય સેવકો લાગી ગયા હતા. આ અવસરે ગામેગામથી 1.5 લાખથી વધુ ભાવિકો ઉમટી પડ્યા હતા અને તે મુજબ વ્યવસ્થાપન કરવામાં આવી હતી. આ સમારોહમાં આસપાસના 115 ગામ માટે ધુમાડાબંધ ગામ જમણની વ્યવસ્થા કરવામાં આવી હતી અને દિવસ આખો મહાપ્રસાદનો ભાવિક ભક્તોએ લાભ લીધો હતો. વેદમાતા ગાયત્રી માતાજી તેમજ મા લક્ષ્મી અને સરસ્વતી માતાજીની અસીમ કૃપા મેળવવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, રીવાબા જાડેજા, રાઘવજી પટેલ, કિરીટસિંહ રાણા, ભૂપેન્દ્ર ચુડાસમા, અંબરીશ ડેર ઉપરાંત રાજકીય અને સામાજિક આગેવાનોએ વેદમાતા ગાયત્રી માતાજી તેમજ મા લક્ષ્મી અને સરસ્વતી માતાજીની અસીમ કૃપા મેળવવા હાજરી આપી હતી. આ પ્રસંગે 1100મી વધુ લાલબાપુનું પૂજન કરી શિષ્યભાવ પ્રગટ કરવામાં આવે. એકસાથે 1.5 લાખથી વધુ લોકો ભોજન કરે તેવી મોટા ગ્રાઉન્ડમાં વ્યવસ્થા કરવામાં આવી હતી, તેમજ દર્શન અને વાહન પાર્કિંગ સહિતની તમામ વ્યવસ્થાનું આગોતરું આયોજન કરી લેવાયું હતું. દત્ત જયંતિ સમારોહમાં લાલબાપુએ મનુષ્ય જ નહીં, અબોલ જીવોની પણ ખેવાના કરી છે અને લાલબાપુ દ્વારા એક નવતર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉપલેટા તાલુકામાં ગૌમાતા માટે નિરણ, ચકલા માટે ચણ, કૂતરા માટે લાડવા, માછલા માટે બુંદી અને કીડી માટે કીડિયારું પૂરવામાં આવેલ, જેથી અહીંની પાવન ભૂમિ પર હાજર દરેક જીવ દિવ્ય દિવસની અનુભૂતિ કરે. ગુરુદત્ત જયંતિ નિમિત્તે જે લોકો લાલબાપુને ગુરુ બનાવવા માંગતા હોય તેવા દરેક લોકો લાલબાપુની પૂજા કરી હતી અને એક સાથે 1100 લોકો પૂજા કરે તે માટેની ખાસ વ્યવસ્થા ગોઠવાઈ હતી. ગુરુદેવ લાલબાપુ પૂજન સવારે 6 વાગ્યાથી શરૂ થઈ મોડી સાંજ સુધી ચાલનાર હતું, જ્યારે ભોજન પ્રસાદ સવારે 10 વાગ્યાથી શરૂ થઈ મોડી રાત્રિ સુધી ચાલશે. આજ રોજ ગુરુદત્ત જયંતિ નિમિત્તે ગધેથડ ખાતે 25 વીઘામાં ભોજનાલયની વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. આસપાસના 115મી વધુ ગામ ધુમાડાબંધ અહીં ભોજન લેવા સાથોસાથ મોટી સંખ્યામાં ભાવિકો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમને દીપાન્વિત કરવા હજારો સ્વયંસેવકો ખડેપગે રહી મહેનત કરી હતી. સાથે આજ દિવસે આનંદ મેળો પણ યોજવામાં આવ્યો હતો.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ 2 કલાકે હેલીપેડ ગ્રાઉન્ડ ખાતે આવ્યા હતા અને પ્રથમ ગાયત્રી મંદિર ખાતે પ્રથમ દર્શન કરવા માટે પહોંચ્યા હતા અને ત્યારબાદ લાલ બાપુના નિશ્રામાં ચાલી રહેલ ગુરુ પૂજન ખાતે લાલબાપુના દર્શન કરવા પહોંચ્યા હતા અને સાથે ધર્મસભાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. રિપોર્ટ સરફરાજ કોડી.
ગુરુ પૂનમ આવે પણ ત્યારે વરસાદના હિસાબે પાર્કિંગની ને વ્યવસ્થા ના થઈ શકે, એના માટે અમે માગસર સુદ પૂનમનું ગુરુદત્ત જયંતિના નિમિત્તે અમે પૂનમ ઉજવી છે. તો એ ઉજવવામાં પૂનમમાં આપ બધા માણસને દેખી શકો છો. આજે 18 વરણ કોઈ જ્ઞાતિ બાકી નહીં, બધાએ અમને સાથ સહકાર આપ્યો છે અને બધાએ પ્રસાદ લેવા આવ્યા છે અને પ્રધાનો પણ આવ્યા અને મુખ્યમંત્રી પણ પધાર્યા, એને પણ આનંદ આવ્યો ને એ હારી ઘડી બેઠા રાજી થયા. તો અમારો પ્રસંગ બધી વાતે આજે દીપી ગયો, એવું સરસ કામ થઈ ગયું કે હજારો માણસ, અમારા લાખ માણસ જમશે, લાખ માથે કેટલા માણસ પ્રસાદ લે એ અમને એ અમારા અહોભાગ્ય છે. અને કોઈ જ્ઞાતિ અમે બાકી નહીં, બધાને બધી જ્ઞાતિને આમંત્રણ આપ્યા છે. ગુજરાત સૌરાષ્ટ્રમાંથી બધેથી પબ્લિક આવી છે અને બધા ખૂબ જમીને રાજી થયા છે. એ આ પબ્લિક રાજી થાય એ અમારી ભાવના. જે માણસ અમારો નિયમ એ જ છે, ભજન કરવું, ભોજન કરાવવું અને માનવ સેવા કરવી, એટલે એ અમારો ધ્યેય છે. એ ધ્યેય અમારો સિદ્ધ થયો. અને આજે જો મુખ્યમંત્રી સાહેબે આવીને પાછા ભૈયા હોતે ગયા એના ટાઈમે, તો એની હાજરી આપી. આજે એને વચન આપ્યું હતું 2 વર્ષ પહેલાં કે હું એકવાર આશ્રમે આવીશ, તો પોતે આવ્યા અને આવીને વચન પૂરું કર્યું એની. તો એ બહુ આનંદની વાત થઈ અને આ પબ્લિકને જોઈને બહુ આનંદ થયો કે જાજુ માણસ આવ્યું ને જાજુ માણસ કેમ જમે એમ અમે ખૂબ આજ મહિના દિવસ ત્યાં કોશિશ કરતા હતા આમંત્રણ દેવાની, ખૂબ માણસો આવ્યું ને એમાં અમે ખૂબ રાજી થયા છીએ. અને અમારો પ્રસંગ ખરેખરો દીપી ગયો, સારામાં સારો, અને કોઈ વિઘ્ન વિના નિર્વિઘ્ન અમારું કાર્ય પરિપૂર્ણ થયું છે. બોલો જય માતાજી.
રોલ, તમારું નામ?
જયદેવસિંહ વાળા, ગધેથડ, પૂર્વ કારોબારી ચેરમેન. આજરોજ ગુરુદત્ત જયંતિનું આયોજન ગધેથડ ગાયત્રી આશ્રમે કરેલ. પૂજ્ય લાલ બાપુ, રાજુ ભગત અને દોલુ ભગત ત્રણેયનો એવો સંકલ્પ છે કે અહીંયા જાજામાં જાજી પબ્લિક પ્રસાદ લે. 115 ગામ ધોળા બંધ કર્યા છે અને સૌ જાજામાં જાજુ જેટલો માણસો પ્રસાદ લેશે એ બાપુ ખુશ થશે. તો અત્યારના સમયની અંદર 30,000 માણસ તો પ્રસાદ લેવા ચાલુ થઈ ગયું છે અને હજી સાંજ સુધીની અંદર 2 લાખથી ઉપર પબ્લિક પ્રસાદ લેવાની શાંતિપૂર્વક સૌ જ્ઞાતિ સાથે રહી અને આ પ્રસંગને દીપાવવાનું આયોજન કર્યું છે.
મુખ્યમંત્રી
મુખ્યમંત્રી પણ અહીં પધારવાના છે, એની સાથે ઘણું મંત્રીમંડળ અહીં પધારવાનું છે અને ઘણા મહાનુભાવો પધારવાના છે અને રાજવી પરિવાર ઘણો પધારવાનો છે અને અમારા આજુબાજુના જિલ્લામાંથી પણ આગેવાનો પધારવાના છે, પ્રમુખો પધારવાના છે. સૌ પબ્લિક અહીંયા પ્રસાદ સાથે લેવાની છે.
તમારું નામ?
પ્રવીણભાઈ માકડિયા. સૌરાષ્ટ્રની સુપ્રસિદ્ધ ઉપલેટા તાલુકાનું ગધેથડ ગામ ને ગાયત્રી આશ્રમની પૂજ્ય લાલ બાપુની જગ્યા. આજે અહીંયા લાખો માણસો આવી રહ્યા છે. આજ બપોરે 2 વાગે ગુજરાતના વર્તમાન ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ પધારી રહ્યા છે. પરંતુ સૌરાષ્ટ્રના ગામે ગામથી આજે લોકો આવી રહ્યા છે. લગભગ 125 જેટલા ગામો આજે ધુવાડાબંધ જમશે. અહીંયા ભાઈઓ અને બહેનો સ્વયં શિસ્તથી આજે આ પ્રસંગનો લાભ લઈ રહ્યા છે અને એમ કહી શકાય સૌરાષ્ટ્રની દેહાણ જગ્યાઓમાંની આ એક ગાયત્રી આશ્રમ પૂજ્ય લાલબાપુ અકિંચન સ્વભાવ અને તપસ્વી અને નિષ્ઠાપૂર્વકનું એમનું જે જીવન છે, એનો જે પ્રભાવ છે સમાજ ઉપર, એ આજે આપને દેખાઈ રહ્યો છે. એટલે આજે ગાયત્રી આશ્રમે લાખો માણસો પ્રસાદ લેશે.
ગધેસર આશ્રમ ઉપલેટા તાલુકામાં આજે ગુરુદત્ત જયંતિ નિમિત્તે ગુરુ પૂર્ણિમા અહીંયા આજુબાજુ ખેતર હોય તો નથી થઈ શકતા, એટલે ખાસ બાપુના આજે ગુરુપૂજન નિમિત્તે સમગ્ર ગુજરાતમાંથી લાખોની સંખ્યામાં અહીંયા લોકો ગુરુના આશીર્વાદ લેવા માટે ખાસ પધાર્યા છે. રાજ્યના મુખ્યમંત્રી પણ આવે છે અને 100થી વધુ ગામને ધુવાડાબંધ પણ આજે અહીંયા જમણવાર છે. ગાયોનો ચરો, કૂતરાને લાડવા, પક્ષીને ચણ અને વેણુ નદી છે એને માછલીને પણ બુંદી લાખોની સંખ્યામાં અહીંયા માછલીયું છે એને પણ પ્રસાદી આપવાની છે. આજે ગુરુના આશ્રમમાં આપ જોઈ શકો છો સમગ્ર ગુજરાતમાંથી પૂજ્ય લાલબાપુ, રાજુ ભગત અને દોલુ ભગતના સમગ્ર શિષ્યો છે અહીં મોટી સંખ્યામાં આવ્યા છે અને ગુરુજીના ખાસ આશીર્વાદ બધા લેવાના છે.